ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં? મજામાં જ છું. તો આજે આપણે જવાના છે porbander, કેમ કે porbander છે રામદેવપીર મહારાજનો વરઘોડાનું આયોજન. તો ચાલો જઈએ. તો આપણે પહોંચી ગયા છીએ, થોડું લેટ થઈ ગયું પણ ચાલશે. જો રામદેવપીર બાપાનો નેજો લહેરાય છે, તો ચાલો આગળ જઈએ, જોઈએ શું છે.
એ મારા ramadhani રે, તારો મહિમા ઘણો, વારે આવો, મારી નૈયાને પાર ઉતારો.
રામદેવપીર મહારાજના વરઘોડામાં મેં જે મહિલાઓ, બાળકો અને તમામે તમામ વ્યક્તિઓમાં જે ઉત્સાહ જોયો છે એ ખરેખર જોવાલાયક હતો અને ધન્ય છે આવી રામદેવપીર મહારાજની ભક્તિને. અને પછી આપણે બધું જોઈ અને પહોંચી ગયા હતા તેમનું જ્યાં મંડપ ને તેમનું જે ડેકોરેશન હતું ત્યાં, તો ડેકોરેશન ખૂબ જ.